Jungle. Audio Jungle.
Surat range forest officer Sonal સોલંકીને ગોળી વાગવાના ગંભીર મામલામાં ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. છ નવેમ્બરના સવારે લગભગ આઠ ત્રીસ વાગે આ ઘટના બની હતી, જેમાં પહેલા અકસ્માતની ઘટના લાગતી હતી. જો કે પછી ખબર પડી કે આ ફાયરિંગ કેસ છે. આરએફઓના સોનલબેનને પહેલા સ્થાનિક હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા, બાદમાં વધુ સારવાર માટે સોનલબેનને સુરત હોસ્પિટલમાં દાખલ કરાયા અને સીટી સ્કેન કરતા ખબર પડી કે તેના માથામાં ગોળી છે. સાત પોઈન્ટ બે એમએમની ગોળી લગભગ પાંચ કલાક સુધી સોનલબેનના માથામાં હતી. બપોરે બે વાગ્યાની આસપાસ સુરતની પીપી સવાણી હોસ્પિટલમાં તેમનું ઓપરેશન કરીને આ ગોળી બહાર કાઢવામાં આવી. હાલ પણ આ સોનલબેન અહીં સારવાર માટે છે અને તેમની સ્થિતિ ક્રિટિકલ છે. મહિલા આરએફઓ સોનલ સોલંકીને ગોળી વાગવાના બનાવ પહેલાના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં તેઓ કાર લઈને ઘરેથી નીકળ્યા બાદ ગામમાં બે રાઉન્ડ મારતા જોવા મળે છે. પ્રથમ વખત તેમણે જોખા ગામથી ધારુતા ગામ તરફ ગાડી ટર્ન લીધી હતી. ત્યારબાદ માત્ર સાત જ મિનિટમાં કાર ફરીથી જોખા ગામમાં પાછી ફરી હતી, જે જોખા ગામથી અકસ્માત સ્થળ આશરે બે કિલોમીટરના અંતરે આવેલ છે. આ સમગ્ર ઘટનાક્રમ સમયે તેમનો ચાર વર્ષનો પુત્ર પણ તેમની કાર સાથે કારમાં હતો, જેમાં હાલમાં કેસનો સૌથી મોટો મહત્વનો સાક્ષી સાબિત થઈ શકે છે. પોલીસે પરિવારની અનુમતિ બાદ તેનું નિવેદન લેવાની તૈયારી બતાવી છે. આ કેસમાં મુખ્ય શંકાસ્પદ વ્યક્તિ સોનલબેનનો પતિ આરટીઓ ઇન્સ્પેક્ટર નિકુંજ ગોસ્વામી હાલમાં મોબાઈલ બંધ કરીને ફરાર છે. દંપતી વચ્ચે લાંબા સમયથી અણબનાવ છે. આ ઘટનાના દિવસે નિકુંજ આરટીઓ કચેરી પણ ગયો નહોતો. પોલીસે આજે નિકુંજનો ફોન ટ્રેસ કરતા તેનું લોકેશન પાલ સ્થિત ઘરે મળ્યું. જોકે પોલીસે જ્યારે ત્યાં પહોંચી ત્યાં માતા પિતા હાજર હતા, પણ નિકુંજ નહોતો અને મોબાઈલ ફોન પણ ત્યારબાદ બંધ થઈ ગયો. આ મામલે પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ રાજેશ ગઢવીએ કહ્યું કે પ્રાથમિક તપાસમાં આ ઘટના અકસ્માત લાગી હતી, પરંતુ હોસ્પિટલમાં તપાસ દરમિયાન માથાના ભાગે બુલેટ વાગી હોવાનો ખુલાસો થયો. પોલીસે તપાસ દરમિયાન જાણવા મળ્યું કે પતિ નિકુંજ ગોસ્વામી પાસે લાયસન્સવાળી રિવોલ્વર છે. જોકે તે હથિયાર મહેસાણામાં જમા છે. તેમ છતાં પણ સુરત ગ્રામ્ય પોલીસે આ અંગેની તમામ વિગતોની સઘન તપાસ કરી રહી છે.
સવારે કામરેજ પોલીસ સ્ટેશનમાં એક વર્દી મળેલી કે જે જોખાવાવ રોડ છે ત્યાં એક ઝાડ સાથે ગાડી ટકરાઈ અને એક્સિડન્ટ થયેલું છે. એટલે પોલીસ જે હોસ્પિટલથી વર્દી મળી હતી કામરેજ ખાતે ત્યાં પહોંચેલા અને ત્યારબાદ જે એક્સિડન્ટ થયું હતું એ સોનલબેન સોલંકી, જે આરએફઓ તરીકે ફરજ બજાવે છે, એમને શિફ્ટ સુરત સિટીમાં કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્યાંથી મેસેજ મળતા પોલીસ ત્યાં પહોંચેલી અને જ્યારે ડૉક્ટરે આગળની કાર્યવાહી ચાલુ કરી ત્યારે ડૉક્ટરને અંદાજ આવ્યો કે કંઈક શંકાસ્પદ છે અને એમના માથામાંથી બુલેટ મળેલી છે. એટલે તાત્કાલિક ડૉક્ટરે પોલીસને તમામ વિગતો જણાવી. અમારે સિનિયર અધિકારીઓ ત્યાં પહોંચી ગયેલા, ડીવાયએસપી, પીઆઈ હાલમાં ત્યાં હાજર છે અને જે જગ્યા છે ત્યાં એફએસએલ અધિકારીને બોલાવી અને હાલમાં અમે પરીક્ષણ કરી રહ્યા છીએ કે રિયલી ઘટના શું બની છે અને કોઈ સાયન્ટિફિક બાબતો મળી આવે એ પ્રકારના પ્રયત્નો ચાલુ છે. હાલ જે સોનલબેન સોલંકી જે છે એ હોસ્પિટલમાં એડમિટ છે અને ડૉક્ટર આગળની જે કંઈ કાર્યવાહી કરવાની હોય એ કરી રહ્યા છે.
સર, ગાડીમાંથી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી હોય?
એ અત્યારે એફએસએલ અધિકારીઓની ચકાસણી કરી રહ્યા છે અને બહુ જ ગંભીર મામલો છે, એટલે એફએસએલ અધિકારી એકદમ માઇક્રો લેવલે ચેક કરી રહ્યા છે અને એમાંથી કંઈ પણ બાબત જણાઈ આવશે તો એ લોકો અમને સમજ કરશે.